તે છોડ્યું હવે જાવ ભણવા.
એ વાવ, આ છોડ્યુંને ભણવા ન મોકલવી. એ ઓલો આપણા ગામનો ગાંડો રહ્યો ને, એ નાના છોકરાને અને નાની છોડીઓને પકડીને લઈ જાય છે.
પણ આને નહીં જવા દે ને તો આનું ભણતર બગડશે.
એ બે ત્રણ દીમાં કાંઈ નો ફેર પડી જાય. ઓલા પોલીસ વાળા રહ્યા ને એ ગાંડાને પકડે છે, પકડી લે અને પછી જવા દીજો.
એ હા, હું એમ કોઈ ન પકડી જાય, તમે સાના મના બેહો. આ છોડ્યું જાઓ તમે ભણવા.
એવું હાસુ કહું છું.
એ એમ કોઈ ન પકડી જાય.
આ મારા વહુ રહ્યા ને એ કોઈના બાપનું ન માને. હું કરું આનું?
અરે મીરા બોન, હાલને આજ રમવા વઈ જઈ. મેં આજ લેસન જ ન કર્યું. નિશાળે જઈશ ને તો બેન મારશે.
ભણવા નહીં જાવી તો બા મારશે.
હવે બા કાંઈ નહીં કે. હાલ આજ રમવા જ વઈ જવું હો. અય ગાંડા, માર બોન ને મૂક દે. ઓય મૂક દે, ઓય મૂક દે.
એ વાવ, હમણે આ બકાલું મોરે જાય છે, પછી શાક કઈ નાખો તમે.
એ હા.
એ બટા ગોપી, તું રોવેસ કા? અને તારી બોન મીરા ક્યાં?
એ બા, મીરાને ઓલો ગાંડો ઉપાડી ગયો.
હે? એ વાવ, મેં તમારું કેટલી વાર નાક વાઢ્યું કે એને નિસારે મોકલો માં મોકલો માં, તોય તમે કોઈના બાપનું ન માન્યા. પકડી ગયો ને ગાંડો.
હવે શું કરશું?
શું કરવું, શું શું કરવું? એક કામ કરો, આપણે આમ જો આપણા ગામના સરપંચ પાસે જઈ ઈ દેવી આનું કઈક કરશે. હાલો.
હાલો.
હે મેઘા બાપા, આપણા ગામનો ઓલો ઝાડિયો નો આવ્યો એ છે ને હમણાં જ ગાંડો થઈ ગયો ને, અરે જીની ને તીની કહાણી કરે છે, બોલો.
એમ કરો, એને પકડી અને પાગલખાનામાં મૂકી આવો.
એ સરપંચ, એ સરપંચ,
એ પણ શું છે કંકુમાં, વાત કરો.
એ સરપંચ, મારી છોકરાની છોડીને ઓલો ઝાડિયો ગાંડો ઉપાડીને વિયો ગયો.
એ હું તમને કેદુનો કહું છું કે તમે સોડિયોને એકલી નો મૂકો, નો મૂકો, તોય શું કામ મૂકો?
પણ એ ભણવા જાતી હતી અને રસ્તા ઉપરથી આવીને ઉપાડીને વિયો ગયો.
એટલે ગાંડા એ તો ભારે કરી, હવે આનું શું કરવું?
કઈક કરો સરપંચ.
ઉભા રહ્યો, સાહેબને આપણે ફોન કરી દે, કારણ કે આપણા હાથમાં નહીં આવે. હાલો સાહેબ, એ હું ફતેપુરનો સરપંચ બોલું છું. આ અમારા ગામમાં એક ગાંડો છે ને, બહુ જ બધાને હેરાન કરે છે અને એક છોડીને ઉપાડી ગયો છે. તમે ગાયે ગા આવો. એ હા, હાલો, આગલી છોકરી આવે છે, હાલો આપણે ત્યાં જવું છે. હાલો.
ગાંડા મને જવા દે.
ઓ સાહેબ આવે. એ સાહેબ ઊભી રાખો, ઊભી રાખો.
શું સરપંચ, ગાંડો એક સોળીનું પાણી વિયો ગયો છે?
એ હા સાહેબ, એટલે તમે તમને ફોન કર્યો.
આ ગાંડો તો હવે લોહી પી ગયો છે, આખા ગામને હેરાન કરીને મૂકી દીધા. પણ આ ગાંડો એ સોળીનું પાણી જોઈશ કી બાજુ?
એ ઈ આમ ઓલું ખંડોર્યું રહ્યું ને, એમાં પીડ્યો રહેશે, ન્યા થઈ.
કયો કંડોર્યું?
એ આમ રહ્યું આગળ.
હા હાલો દેખાડો કંડોર્યું. હાલો હાલો સાહેબ.
હાલો
ગાંડા મને જવા દે. ગાંડા મને મૂકી દે.
હે ગાંડા મૂકી દે ને, મૂકી દે ગાંડા, મૂકી દે. એ અમારો દીકરો મારો એમ નહીં હારે. એક કામ કરો, એક હારે હુમલો કરો. હાલો હાલો.
હાલો
તારી સાચી ના. એ સોરી, આ બાજુ જાય તું. ઊભી નો થા, ઊભી નો થા, ઊભો થા, ઊભો થા. મારો દીકરો મારો સોડીને કિડનેપ કરે છે. સાહેબ દાબો આને.
મારો સાહેબ, મારો.
એ આ સોડીને ક્યાં ઉપાડીને ગયા બોલ? નહીં કે હે, નહીં કે હે, કે હે
મારો.
એ છોડી યારે મારે લગ્ન કરવા તા.
તારે સોડિયારે લગ્ન કરવા છે હે?
હા.
તારી મન હાલ હાલ જેલમાં. એક કણે છે ને એક મસ્તીની ગાંડી છે, એને હારે તારા લગ્ન કરાવ. હાલ હાલ ખાવલકીનો હાલ ન્યાંડા રોકો હાલ નીકળ.
સાહેબ, હવે આને છોડતા નહીં.
અરે નો મૂકું હવે.
હાલ બટા.